હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો આજે છે શનિવાર, એટલે આજે થોડુંક મોડું જ હોય, મતલબ ઉઠવાનું થોડુંક મોડું હોય શનિવાર, એટલે સવારે સ્કૂલનું ટેન્શન ન હોય. એટલે કેટલા વાગ્યા? આઠ કે સવા આઠ જેવું થયું છે. ગ્રીન જ્યુસ પી લઉં, પછી એટલા કપડાં છે ને એ બધા મશીનમાં નાખી આવું, અને ત્યાં કદાચ વિવેક નાઈને આવી જશે, પછી નાસ્તો કરીએ. અને આજે માસીને ખબર છે મમ્મી નથી, એટલે આજ માસી નથી આવવાના. આજ ને કાલ બે દિવસ, શનિ રવિ, સોમવારથી સોમવારે આવવાના છે મતલબ. એટલે બધું કામ જાતે કરવાનું છે. ફટાફટ જ્યુસ પીને બધું કામ પતાવીને નાસ્તા પાણી કરીને પછી છોકરાઓને બેને ઉઠાડીને પછી રેડી કરીએ, કેમ કે આજે શનિવાર છે એટલે અગિયાર કે સવા અગિયાર થાય ને ત્યાં વેન આવી જાય, એટલે બપોરની રસોઈ આજે ફટાફટ કરવી પડશે. પછી ચલો પહેલાં જ્યુસ પી લઉં, પછી મળીએ.
એકદમ હો. હા, બસ કાંઈ નહીં, નવીન તમે ધ્યાન રાખજો, બીજું કાંઈ નહીં. બે ટેણી એકદમ જોરમાં જો. હા, એ મને કીધું ભાભી મળ્યા હતા કે નહીં લગ્નમાં, એ કહેતા હતી કે શ્વાસ ચડે છે. પપ્પાને એમ જ થતું છે.
કેવડી ભાખરી ખવડાવી આજ
હા, મોટી.
તો ભાખરી ને માખણ ને અથાણું ખાધું બહુ ટાઈમ પછી.
બે લાગી ગયા.
Good morning, good morning.
પેલા ભાગ લઈ દીધો ફટાફટ.
હમ
મને જીનિયસ.
વિડીયો ચાલુ છે, એમાં કઈ અરીસો નથી તે કોલર બોલર હરખું કોલર બોલર હરખું કરવા માંડ્યા.
હું વિડીયોમાં જ જોઈન કરું છું, તમને ખબર જ કહી દઉં. બોલ. નહીં હો,
શું?
મને આવું ઈ કે
અચ્છા વિવેક, બેસન ઘડી હિંચકે મજા આવે એવું. કામ બધું પડ્યું છે પણ ઘડીક વાર બેસીને ઘડીક બેસો એમ કહો, મજા આવે એવું.
ઓલા લાવી દઉં પછી બે ખાતો જ થાય.
હા, લઈ આવો. જો કેટલા સાડા અગિયાર થયા છે, ટોટલી કામ પતી ગયું છે. રસોઈ બની ગઈ, બેયને જમાડી દીધું, કચરા પોતા થઈ ગયા, વાસણ થઈ ગયા બધા, કેમ કે આજ માસી ન થવાના એટલે બધું કામ પતી ગયું છે. અને મેં સવારે છે ને આખી ભાખરી ખવાઈ ગઈ હતી ને અત્યારે ભૂખ જ નથી, એટલે મેં મારા માટે છે ને જો ખાલી ભેળ બનાવી છે. મને છે ને ઓલા પોચી પોચી થઈ ગયેલી ભેળ બહુ ભાવે, એટલે બનાવી નાખી છે. પછી જ્યારે ભૂખ લાગશે ને ત્યારે ખાઈ લઈશ, એટલે થોડીક સોગી થઈ જાય, મને એવી બહુ ભાવે. અને બસ હવે જો છોકરાઓને વેન આવે એટલી વાર બધું જ ઓલમોસ્ટ કામ પતી ગયું છે બધું. જો કે મારે ખાલી એટલી ભેળ ખાવાની છે, બાકી બીજું બધું પતી ગયું છે. બોલો છોકરાઓ, એમ કે વેન આવવાનો વેટ એવું છે. હવે બસ પાંચેક મિનિટમાં આવતી જશે અને બસ આવું છે.
કેમ કે થોડાક લેટ ઉઠ્યા હોય, પછી બધું કામ જાતે કરવાનું હતું, એટલે થોડીક સવારમાં દોડધામ દોડધામ થઈ ગઈ, પણ પતી ગયું બધું. હવે હતા યોગા, પણ આજ મારે જવાનું નહીં, દસ વાગ્યાનો ટાઈમ હોય એટલે મેળ ન આવે એવું છે. ચલો હવે મળીએ પછી. કેમ કાનું?
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
એ સરખું ગણ, સરખું કાઉન્ટ કર.
સરખું ગણ, મને છુપાવા દે. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, nineteen, twenty.
એ તારી સ્કૂલમાં ફિફ્ટીન પછી એટીન શીખવાડે છે?
હું નથી શીખવાડતો.
તો કેવું શીખવાડે છે?
A B C D શીખવાડે છે.
ફિફ્ટીન પછી આમ જો, અહીંયા જો, મારા સામે જો, ફિફ્ટીન પછી શું આવે? સિક્સટીન આવે. શું આવે?
Sixteen, fourteen, seventeen, fourteen, eighteen, nineteen,
હા, પછી seventeen, પછી eighteen, પછી હા, પછી
twenty.
Twenty. જા હવે એને શોધ દીવાને. જા જા જા, છુપાઈ ગઈ છે, જા.
Yeah.
યે સોરી, જા જા જા. ખબર નથી આમ કે અંદર રૂમમાં હશે, ક્યાંક આમ બહાર હશે. હા, ત્યાં ક્યાંક હશે. જો સાંજ પડી ગઈ છે. બપોરે આજે મસ્ત ઊંઘ આવી ગઈ હતી. પછી આજે જમવામાં બનાવવાના છે બ્રેડ પકોડા. આમાં છે ને ઘણા યલો મસાલો બનાવે વઘારેલો. અમારે બધાને આવો સાદો ભાવે, વઘાર્યા વગરનો. વઘારેલો ખાલી એક વડાપાવનો જ ભાવે, બાકી બટેટા વડાનો મસાલો હોય ને એ તે આદુ, સુરતી મરચી, બહુ બધી લીલી કોથમીર, એવું બધો, અને કાચો રાખવાનો. વઘારેલો પીળો નો ભાવે, યલો કલરનો ઓછો ભાવે બધાને, ઓલો વધારે ભાવે એમ. તો છે બ્રેડ પકોડા બનાવવાના છે અને અત્યારે હમણાં વિવેક હવે મમ્મીને લેતા આવવાના છે, તો હજી આવ્યા નથી, મોડું થઈ ગયું છે ને. હું એટલી વારમાં મીધું પકોડા ભરી લઉં, પછી ખાલી તળવાના જ રહી આવે ને એટલે. અને બીજું શું કહેવાનું હતું, આ મસાલો ચાખ્યો ને એટલે તીખું લાગ્યું છે. બસ બીજું કાંઈ નહીં, પછી મળીએ હમણાં આગળ.
પકોડા પાર્ટી.
મેં તમને જ્યારે ઓપ્શનમાં પકોડા નામ લીધું ત્યારે તમે જે સ્પીડથી હા પાડી છે ને, તમને ખબર?
હમ
હું મને હતું જ, મેં કીધું મારા વાટે જ છે, હું કંઈક નામ લઉં એમ.
હમ લઈ લેવાય ને પેલા.
મેં હું તમારું ઓલું કરતી હતી, મેં કીધું ઘડીક હાલવા દે ને, કેટલું હાલે છે.
હમ.
કેટલું ગાયલું પછી?
ન આયલું આયલું પાંચ પાંચેક મિનિટ તમારું એમને ઘડીક આયલું જ તું.
કેમ આવ્યું?
પછી મેં કીધું હવે લઈ લેવા દે નામ, હવે બહુ નથી ઓલું કરવું. વિવેકનો ફોન આવ્યો ને, હું બનાવવા
તો છેલ્લે ભીંડો બનાવડાવવાનો થાત.
તો મેં કીધું ઘડીક છે ને કઈ કેવું જ નથી, વિચારવા દે એમ. પાંચ સાત આઠ મિનિટ ફોન ચાલ્યો.
હમ.
હું ગણતી હતી ટાઈમ, મેં કીધું જો ઘડીક
હા, તો તમે ઈ જ ધંધો કરો, બીજું શું કામ?
ચારે બાજુનું વિચાર્યું. પછી મેં ખાલી એમ જ કીધું, મેં કીધું બ્રેડ પકોડા ખાવા? હા હાલે, ઈ હાલે લે, ઈ હાલે સ્પીડમાં એવી.
એમ નથી કીધું.
હા ઈ હાલે એમ જ કીધું તું.
હમ, બરોબર બરોબર છે.
હા ઈ હાલે લે બોલ્યા તા ને.
હા, મીઠું મરચું નાખી દો હજી થોડું.
હા ઈ હાલે લે એવું નહોતા બોલ્યા. દેવો ડેડી કેમ માનતા નથી?
એ તો નોંધ મારે ને પોતાનો કક્કો હાડ કેમ.
ઈ થોડી મારી બાજુ કોઈ દી બોલે.
હા,
હા ઈ હાલે લે એમ નથી બોલ્યા
નહોતો બોલ્યો.
તો હું બોલ્યા તા?
હાલે એમ.
હા હાલે, હા હા તો બોલ્યા તા.
હજી કઈ રહી ગયા? મશરૂમ, બ્રોકલી, બાફેલા દાણા
અમારે
ટોપિંગમાં.
નવા મહેમાન આવી ગયા.
મહેમાન તો આવેલા છે.
નવા મહેમાને બે ત્રણ બ્રેડ ખાઈ લીધી, ભલે હવે મમ્મી રોટલીમાં ઓલું કરે.
હા, આ મોઢામાં હું વાંધો નાખો. મોઢા પડ્યું છે એટલે.
બહાર નીકળતું હતું ને તે અંદર.
બા આવ્યા, બતાવો
હમ.
જય સ્વામિનારાયણ
બધાને.
બધાને.
બે બુડબુડિયા.
મેનુ ગગડિયા.
સાઈઝ કરવાની છે દીકરા?
કાલે ફ્રીઝરમાં તમે દૂધ મૂકીને વહી ગયા હતા ઉપર ફ્રીઝરમાં.
હું મને કાંઈ ખબર નહીં મારા દીકરા.
તમે મૂક્યું તું ઉપર?
આ વિહે ખાટું મેં કીધું.
મેં કીધું હું હું કઈ કરવા ગઈ ને મેં કીધું ઓલ મેં છાશ કરીને તે હું ઉપરથી ઓલું બરફ લેવા ગઈ ને મોળી હતી તે તે મેં કીધું આમાં કેમ, મેં કીધું પડ્યું છે, શું છે?
હા હા હા
બિસ્કીટ હોય ને એવું, ઓલા બિસ્કીટ હું આઈસ્ક્રીમ હોય ને એવું થઈ ગયું હતું.
તે મેં છે ને વિવેકને સવારે દૂધ પીવાનું ચીકુનું જ્યુસ કરવાનું હતું ને, તો ગરમ હતું, મેં ઠંડુ કરવા મેકી દીધું.
પછી મેં સાંજે નીચે રેવા દીધું એટલે ઓલું થઈ ગયું, પછી સાંજે મેળવી દીધું.
ઠીક. તો ઠંડુ થઈ જાય ને.
હેલો.
હવે પતલું બરાબર થયું કે હજી જાડું લાગે છે?
હમ
હે,
બરાબર છે. ખાવા દેજે થોડા.
બસ એટલા જ હોય, પછી બહુ ન હોય. પતલો ચણા લોટ હોય તરત થઈ જાય. હા, બા ભગવાનને ધરાવા ગયા છે.
બાલ આવે.
આજે બહુ લાંબા ટાઈમ પછી અમે બ્રેડ પકોડા બનાવ્યા છે.
મારા ફેવરેટ.
હમ.
ફેવરેટ, પૃથુના ફેવરેટ, તમારા ફેવરેટ,
એટલે મારું બધું ફેવરેટ,
હમ.
તમારા ફેવરેટ
હમ.
મારું બધું ફેવરેટ.
પૃથુ. પૃથુ, થોડુંક ટીવી બંધ ધીમું કરી દે ને મારો દીકરો.
એ પગ નીચે રાખ.
ચલ, તને હેતુ જમવું છે?
પગ નીચે રાખ.
દીવા, જમવું છે? ન હું તેલ વાળી ડીશ લાવી, લાવો તો.
હાલન પગ.
લે લે દીવા દે લે, એ ખાવું જ નહીં હોય.
ખાવું બ્રેડ?
મમ્મી, તમને કહું એક વાત, તમે આમ જાતા હોય ને તો આ તેલ વાળી છે.
ખાવી? હાલો હાલો, બેસી જાય, બેસી જાય અહીંયા.
ઘાસ લેતા.
બેસ બેસ, બેસી જા.
ખજૂર ઇમલીની ચટણી, આ બ્રેડ પકોડા સોસ જોડે નો.
એને નથી ખાવું.
એને દીવા બ્રેડ ઈ પકોડું નહીં ખાય, એને ખાલી બ્રેડ જ ખાવી છે.
એના હાથમાં બ્રેડ આપી દે.
ખબર છે.
બહુ સારે નો આ કરતા ચટણી હારે મજા.
આન સાથે જ મજા આવે. હા
તો બ્રેડ પડી છે.
મમ્મી,
ભાઈ, કેમ થયું? મજા આવી? બહુ મજા આવી. ઓલો જોન ખાલી બ્રેડ ખાય અંદર.
હમ. હમ.
ચલ, જમવા માંડ તો.
છોચ કોણ આપશે? લાવો બાહુ લઈ.
કાલ ખાખરો લઈને રમતો હતો.
પરફેક્ટ વિવેક, ટેસ્ટમાં.
ચકાચક.
હવે બોલો, વાઈડ એંગલ કરવું પડે. ઓલામાં તમે આવો તો આનો આવે
ચકાચક મસ્ત.
તો વાંધો નહીં.
કેવું લાગ્યું?
મસ્ત છે કામ.
સારું છે.
ઓલાને જો તો કેવી મજા આવે,
હા.
ખાલી બ્રેડ હોય, એને પકોડું ન ખાધું આમ જો.
હમ. આપણો પકોડા લવર જો ને.
હમ
જો તો કેવી મજા આવે આ.
ચીસો પાડ મને.